તો આપણી ગાડી અત્યારે લોડ થઈ ગઈ છે Indore માટે, બરોબર. હાલો, Indore માટે નીકળીએ આપણે હવે. Indore માટે રવાના, ગાડી લોડિંગ, Junagadh to Indore.
તો Hello friend, અત્યારે આપણે જેતપુર હાઈવે ઉપર ચડી ગયા છે. જૂનાગઢથી નીકળ્યા છે. આપણા કિશોર કાકા લાવે છે ગાડી. ઓ ચાલો, તો હવે આપણે આગળ વધીએ, બરોબર. હાય કિશોર કાકા. તો હેલો ફ્રેન્ડ, અત્યારે આપણે જેતપુર પહોંચ્યા છે, બરોબર.
ક્યાંથી આવ્યા? ઇન્દોર ને કરે આવ્યો?
તો જેતપુર બાયપાસમાં અત્યારે આપણે બ્રિજ ચડીએ છે અને Indore માટે જાય છે, રનિંગ જ છે.
હા, ક્યાં ભાડું? હા હા હા.
આગળ હું તમને રાજકોટ બાજકોટ ને બધું બતાવું છું, રસ્તો બતાવીશ તમને.
કોણ કોણ?
આ પોરબંદર હાઈવે આવે છે, જો બસ આવે છે ને તે હું તમને બસ બતાવું.
મારે હું એક દી હો બે હજાર રૂપિયા.
જે આ બસ એ પોરબંદરથી આવે છે. આ પોરબંદર હાઈવે છે અને આ જેતપુર Junagadh હાઈવે છે, જે સીધો રાજકોટ તરફ જાય છે, બરોબર.
હા હા. એ
આ નીચેથી આ જે સીધો આમ ગયો છે ને, આ સીધો જેતપુર જાય છે. અને આ જે હાઈવે આવે છે ને જે આ સામેથી, એ પોરબંદરથી આવે છે, બરોબર. તો આ જેતપુરનો ગેટ છે. તો ચાલો હવે આપણે આગળ મળીએ પાછા. ત્યાં સુધી તમે અમારો વિડીયો જોતા રહેજો.
તો ભાદર નદી આવી ગઈ છે મિત્રો.
આ એનો બ્રિજ છે. પછી હવે આપણે હમણાં ગોંડલ આવશે. ગોંડલ આવી જાય એટલે હું તમને કહું, ભાદર છે, આ આઈસર છે, ચૂક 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 જાય છે. કિશોરભાઈ ગાડી હલાવે છે. તો આગળ જોવા માટે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો.
તો આપણે અટાણે અહીંયા ગ્રીસ કરવા માટે બરોબર ઊભી રાખી છે ગાડી. આ ભાઈ ગ્રીસ કરે છે. તો ગ્રીસ ત્યાં Junagadh નતો મેળાવ્યો, એટલા માટે પ્રેશર વાળું છે,
એટલે હું બધા ફૂટી જાય ને.
ક્લચમાં કરી દીજે ને.
તો બધામાં ગ્રીસ થઈ જાય હમણાં, જે ભાઈ કરે છે પ્રેશરથી, બરાબર. બધામાં કરવાનું જ છે ગ્રીસ. તો આપણે ગાડીને હાલો ગ્રીસ ઓલી પંપ છે એમાંથી ગ્રીસ કરે છે બધામાં, બરોબર. તો આપણે કિશોરભાઈ ફાકી બનાવે, ફાકી ખવડાવે છે ને કાકા? એટલે આ તો ના પાડે, જાણે કે મેં મેરા લાખ રૂપિયો માગી લીધો હોય. યોગ ઓલી કરે ભાગે ગોલે. તો હમણાં ગ્રીસ થઈ જાય. એક ગાડીમાં કેટલો ટાઈમ લાગે? પાંચ મિનિટ. ગાડી પ્રમાણે હોય ને પછી તો.
ત્રણ જણા હોય ને અમે.
ઓહો હો હો હો, અવડું મોટું જંકશન તો મેં પહેલી વાર જોયું છે. બોલો, એક ગાડીમાં ત્રણ ત્રણ જણા ગ્રીસ કરે, પાંચ જ મિનિટમાં ગાડી છૂટી કરી દે. બોલો, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, ચોક્કસ ભાઈ, બરોબર. તો ત્રણ ત્રણ જણા એક એક ગાડીમાં ગ્રીસ કરે છે, તો આમાં તો હું યાર પાંચ મિનિટ તો માન થવા દે યાર. હા યાર, ગા ફૂલ ઝપાટામાં બોલાવી દે હો, ગ્રીસની જમાવટ કરાવી દે. જો અહીંયા એક ભાઈ કરે નીચે. તો મિત્રો અત્યારે આપણે ગોંડલ પહોંચી આવ્યા છે, જો કે માર્કેટ રોડ યાર્ડ રોડ ઉપર છે અત્યારે આપણે બાયપાસમાં. અને ટ્રાફિક સારો છે, કેમ કે ઓલા રસ્તાના કામ ચાલુ છે ને એટલે થોડોક ટાઈમ લાગી ગયો છે. હવે તમે આમ જુઓ આખો ગોંડલનો નજારો. લગ્નગાળો આવ્યો છે તો લગ્નનો જુઓ બધી પાર્ટી પ્લોટો બધા ફૂલ હશે અત્યારે તો, બરોબર. અને ગોંડલ છે, હવે અમે જઈએ છીએ રાજકોટ, ને રાજકોટથી પછી આગળ અમે બતાડતા રહીશું, જોતા રહેજો બધી બાજુનું. નામ નથી કેવું, જોતા રહો તમે બસ, એન્જોય કરો, એન્જોય, મજા જ આવ્યા રાખશે તમને, મજા જ. આ ટ્રેક્ટરનો શોરૂમ છે, કુબોટા અર્જુન ટ્રેક્ટર, હોટલ માલધારી. બહુ મસ્ત જમવાનું અહીંયા બનાવે છે, ક્યારેક આવો તો આવજો, બરોબર. અને હમણાં અહીંયા મામાદેવનું મંદિર આવશે આગળ, સામે ખીજડો દેખાય છે, ત્યાં મોટું ઝાડ જો દેખાય છે તેની પાછળ.
ચાલો તો હવે આગળ મળીએ આપણે.
મળીએ અમે ગોંડલ અત્યારે ફૂલ ટ્રાફિક જામમાં હે, હાવ કંટાળી ગયા હે.
પાછા.
હવે અડધી કલાક જેવું જોઈએ નહીં, અડધી કલાક થયા માર્કેટ યાર્ડથી એવી ને એવી ટ્રાફિક છે રાજકોટ રોડ ઉપર ગોંડલથી. એમ થાય કે આ રોડ ઉપર આવવું જ ન તમારે, એવી ટ્રાફિક. પાછળ ને બધી ગોળા ફૂલ ટ્રાફિક છે, જામો જામો હો ભાઈ, હા જામો હે, ફૂલ ટ્રાફિક જામ છે બરોબર. આ બધા થાકી ગયા છે અત્યારે ટ્રાફિકમાં, ફોર વ્હીલર વાળા હવે આડી જ નાખે છે. ફૂલ ટ્રાફિક જામ જો હવે આમે લાઈન પડી આવે છે ત્યાં સુધી છે, લાંબી લાઈન છે. ના ના એ કે જવા દે, એને તેમ કીધું ફોર વ્હીલ છે. હા ભાઈ યાર જવા દે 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 યાર જવા દે જવા દે જવા દે જવા દે. ફૂલ ટ્રાફિક જામ એની બેન.
તો રાજકોટ ટોલ ગેટ બરોબર, અત્યારે આપણે આવી ગયા છે ટોલ ગેટે. રસ્તાના ઠેકાણા નંબરે ટોલ ગેટ ચાલુ છે, બોલો.
જો ટોલ ગેટ જોજા.
હા લે વાહ, બોલો એમ છો બાપા સીતારામ. હે ફોર વ્હીલ વાળો હે. હા હા વાહ ભાઈ વાહ.
તો આપણે રાજકોટ પૂગી આવ્યા છે ભાઈ, અંદર એન્ટર થઈ ગયા છે બરોબર. આ રાજકોટની શરૂઆત થઈ ગઈ છે, તમને મોટી મોટી બિલ્ડિંગો દેખાતી હશે. અને અત્યારે તો બહુ ટ્રાફિક નથી અહીંયા બરોબર, અંદર થઈને જ જવું છે. કિશોરભાઈ હજી હાકે છે ગાડી, થાયકા નથી ને કિશોરભાઈ? ના થાયકા તો નથી. આપણે હમણાં ચોટીલા આવશે, ચોટીલા આવે માતાજીના દર્શન કરી સામુંડમાના, પછી પાછા આપણે નીકળશું ત્યાંથી બરોબર. તો હાલો આગળ વધીએ આપણે પાછા. તો હેલો, આપણે અત્યારે પૂગી આવ્યા છે ચોટીલા બરોબર. ને હમણાં ચોટીલા આપણે ખાધું, હવે ખાઈને અહીંયાથી આપણે નીકળી ગયા. તો આગળ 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 ધીરે ધીરે હાંકી જાય ગાડીઓ બરોબર. રાતનો ટાઈમ છે, રાતના લગભગ વાગી ગયા હશે સમજી લો ને કે પૂણા નવ જેવું.
પૂણા નવ જેવું. આ એક પાર્સલ પડી. અને ચોટીલા ગામમાં અત્યારે આપણે જે એન્ટર થઈ ગયા છે ગોલાઈ વટે, એટલે હમણાં હું તમને ગેટ બતાવું. તો ટ્રાફિક હશે તો નહીં દેખાય, બાકી દેખાશે તમને ગેટ ચોટીલાનો. કિશોરભાઈ ફાંકી ખાય છે, ફાંકી બાકી ખાધી, ખાઈને હમણાં નીકળ્યા એટલે બરોબર. આ ચોટીલા આમાં ડુંગર રહ્યો, લાઈટો દેખાય ચોટીલાની, બરોબર. હમણાં ગેટ આવશે. ટ્રાફિક હતી બહુ ન દેખાણો. જો સામે ડુંગર ઉપર એવો લાઈટ કરે ને એ ચોટીલા હે, બરોબર. આ જોઈ લ્યો, અલગ જ નજારો હોય હો ચોટીલાનો રાતનો. તો અત્યારે ભાઈ આપણે સવાર પડ્યું છે, ચા નાસ્તો બધું કમ્પ્લીટ કરી લીધું છે. એમપીના બોર્ડર અત્યારે આપણે છે અહીંયા, એમપીના બોર્ડર ઉપર અત્યારે ચા નાસ્તો બધું કમ્પ્લીટ કરી લીધું છે અહીંયા. હવે આગળ વધીએ, ક્યાં ક્યાં પહોંચી શકીએ, કેટલી હાલે ગાડી હજી. ઇન્દોર હાઈવે ઉપર જ ચડી ગયા છે આપણે. જો આવે છે કિશોર કાકા, કચોરી નાસ્તો કર્યો.
તારી મને ગાડી લેતી.
ગાડી નીકળી જશે એ તો નહીં જાય. અરે જો આપણી ગાડી પડી છે.
આવીએ કે નહીં?
હા, હાલો હાકી દઈએ આપણે. હાલો.